ભાકારીમાના દર્શને આવ્યા છીએ. અમારા લાલજીભાઈ અમૃતભાઈની બાધા છે, તાવો હોય. આ યુટ્યુબમાં વિડીયો સબસ્ક્રાઈબ મારો કરજો. હનુમાનજી મહારાજ જય હો. સુરેન્દ્રનગર જિલ્લો, પાટડી તાલુકો, ખેરવા ગામથી અમે આવેલા છીએ. લાલજીભાઈની બાધા છે. લાલજીભાઈ અમૃતભાઈ ઓગાંદા અને અખિયાણા અને સરવાડના શેમાળે ખેરવાના. ભાકારીમાં જૂનો પ્રાચીન બહુ ચમત્કાર હતો. 100 વર્ષ પહેલાં અહીંયા એક ઘંટ પિત્તળનો ચોરી ગયેલા, તે એ ભાઈને આંધળા કરી દીધા હતા અને પછી મેકવા આવવો પડ્યો. 100 વર્ષ પહેલાંની છે જૂનવાણી. એવો હાથ છે, શ્રદ્ધા હોય. જય ભાકારીમાં. ખેરવા ગામના તાવો બનાવી રહ્યા છે.
જય ભાકારીમાં, જય ભાકારીમાં, જય ભાકારીમાં. લાલજીભાઈ, ઓ લાલજીભાઈ. જય ભાકારીમાં. બીજાનો તાવો કરી રહ્યા છે બીજા ભાઈઓ, તે મહેસાણા જિલ્લાથી આવેલા છે, તે તાવો કરી રહ્યા છે. અમારે પહેલાં આવી જતા આઈસર ગાડી લઈને આવેલા છે. તમે ભાઈ ક્યાં ગામના?
લાડોલ, લાડોલ.
લાડોલ, મહેસાણા જિલ્લો.
હા, મહેસાણા.
કાયમ આવો હોય અહીંયા ભાકરીમાં?
આઈએ 12 મહિને, 6 મહિને.
સરસ સરસ.